નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. દાહોદમાં નવા વર્ષની ઉજવણી પહેલા જ બુટલેગરો સક્રિય બન્યા છે, ત્યારે કતવારા પોલીસે ચેકપોસ્ટ પર કાર્યવાહી કરી ગુપ્ત પેટીમાં છુપાવેલો લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો છે. દાહોદ જિલ્લામાં 31 ડિસેમ્બરની ઉજવણીને લઈને દારૂની હેરાફેરી વધતી હોય તેવા સમયે કતવારા પોલીસને મોટી સફળતા મળી છે. કતવારા પોલીસે આઈસર ગાડીમાં થતી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. ચેકિંગ દરમિયાન તાડપત્રી નીચે કટ્ટાઓમાં ભરેલા રબરના દાણા જોઈ પોલીસને શંકા ગઈ હતી. તપાસ દરમિયાન રબરના દાણા હટાવતા ગાડીમાં લોખંડના પતરાથી બનાવેલી ગુપ્ત પેટી મળી આવી, જેથી વેલ્ડિંગ મશીનથી ગુપ્ત પેટી કાપી તપાસ કરતા અંદર ઇંગ્લિશ દારૂ અને બિયરનો મોટો જથ્થો મળી આવ્યો. પોલીસે કુલ 512 પેટી અને 8808 બોટલ, જેની કિંમત અંદાજે રૂપિયા 75 લાખ થાય છે. દારૂ, વાહન, મોબાઈલ અને અન્ય સામાન મળી કુલ રૂપિયા 95 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. દાહોદથી જયેશ ગારી સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.